Ahmedabad ના બોપલ વિસ્તારમાં આવેલા ભાગવત બંગલોઝ પાસે સુરક્ષા વિના હોર્ડિંગ્સનું બોર્ડ લગાવાતા શ્રમિકોના મોત થયા હતા. આ કેસમાં પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે. બોપલ પોલીસ સ્ટેશનની હદમાં ભાગવત બંગલો નજીકનો વિશ્વકુંજ સોસાયટી વિભાગ 2ના 7મા માળે કોઈપણ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા વગર શ્રમિકો પાસે જાહેરાતનું બોર્ડ લગાવવાની કામગીરી કરવામાં આવી હતી, જે દરમિયાન 10 શ્રમિકો પટકાયા હતા, જ્યાં બે શ્રમિકોના સ્થળ પર જ મોત નીપજ્યા હતા. આમ સંપૂર્ણ બેદરકારી દાખવી મોત નિપજાવવાના કિસ્સામાં બોપલ પોલીસે ઉમેશ સાયની અને અનિલ ગૌડ નામના બે શખ્સોની ધરપકડ કરી છે. સમગ્ર મામલામાં સોસાયટીના હોદ્દેદારો કે અન્ય કોઈ પણ બેદરકારી હતી તે અંગે સઘન તપાસ અત્યારે હાથ ધરાઈ છે.
વિશ્વકુંજ સોસાયટીના સાતમા માળ ઉપર શ્રમિકો પીએસ જ્વેલર્સનું હોર્ડિંગ લગાવતા હતા. અરાઉન્ડ 2 o'clock વાગે જે એ હોર્ડિંગ પડી જતા એમાં ત્રણ લોકોનું મૃત્યુ થયેલું છે અને એક બહુ ટ્રેજિક એઝ વેલ સિરિયસ બનાવ બનેલો છે. આ જે બનાવ બનતા રવિ ગૌડના ફાધરની ફરિયાદ લેવામાં આવેલી છે અને એમના ફરિયાદ મુતાબિક બે આરોપી ની ને.